કીર્તિ, તારી પોઝિશન લઈ લીજે, બાકી તારા સોયત્રા કાઢ નાખવાના છે.
તો નમસ્કાર મારા ભાઈઓ, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગુજરાતના સૌથી મોટા સમાચાર તમને દેવા જઈ રહ્યો છું ભાઈ. કેમ કે હૂપ ખાલી નામ જ કાફી છે ભાઈ. રોયલ રાજાની એન્ટ્રી થઈ ગઈ છે ભાઈ કીર્તિ પટેલના જે વિવાદ છે એની અંદર. આ રોયલ રાજા એ જ છે ભાઈ કે ઘણા બધા લોકોને માફી મંગાવી છે. તમે સોશિયલ મીડિયામાં પણ જોતા હશો. સારી ભાઈની ફેન અને ફોલોઈંગ છે ને આફ્રિકામાંથી ભાઈ એમને કહેવાય ને તો એ આફ્રિકા સુધી એમની ઓળખાણો છે ભાઈ. તમે વિડીયો જોતા હો તમને ખબર હશે કે આફ્રિકામાંથી ઘણા બધા લોકો છે એમના વિડીયો પણ જોતા હોય છે અને એમની ઓળખાણ પણ બહુ જાજી છે ભાઈ. તો અત્યારે રોયલ રાજાએ ભાઈ એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર અપલોડ કર્યો છે અને આ વિડીયોમાં કીર્તિ પટેલને ખુલ્લેઆમ કીધું છે અને શું કીધું છે ખજૂરભાઈના વિવાદને લઈને, એટલે ખાસ કરીને તમને આખો આ વિડીયો બતાવશું. એટલે ખાસ કરીને આ વિડીયો તમે જોઈ લેજો, કેમ કે રોયલ રાજા તમને ખબર છે ભાઈ કે આખા ઇન્સ્ટાગ્રામની અંદર તો ધૂમ મચાવે છે, યુટ્યુબની અંદર ને સાથે સાથે સોશિયલ મીડિયામાં તો બધી જગ્યાએ એમને સારી ફેન ફોલોઈંગ છે. એટલે ખાસ કરીને હવે એવું લાગે છે કે કીર્તિ પટેલ છે એકલી છે અને આ બાજુ ખજૂરભાઈની પાછળ આખી સેના છે ભાઈ. આવું તમને વારંવાર કહેતો હોઉં છું. હવે હાલો સૌથી પહેલાં તમને રોયલ રાજાનો વિડીયો બતાવું છું. ખજૂરભાઈને લઈને રોયલ રાજાએ શું કીધું છે એ સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો મારા ભાઈઓ કે રોયલ રાજા સાચા છે કે ખોટા છે. બાકી તમને ખબર છે ભાઈ આ વિવાદ છે વધારે ને વધારે આગળ ચાલી રહ્યો છે. તો ઘણા બધા લોકો મને એવું કહેતા હોય છે કે ભાઈ તમે શા માટે વિવાદની અંદર પડો છો? તો મારા ભાઈઓ, હું વિવાદની અંદર કોઈ દિવસ પડ્યો નથી અને પડશું પણ નહીં, કેમ કે મારું કામ છે ભાઈ તમને એક સાચા સમાચાર આપવા. સોશિયલ મીડિયાની અંદર જે કાંઈ પણ થઈ રહ્યું હોય છે હું તમને બતાવતો હોઉં છું. બાકી સાહેબ મારી કોઈ ઓકાત નથી ભાઈ કોઈની સામે બાજવાની. આપણે એક સામાન્ય ઘર અને પરિવારમાંથી આવીએ છીએ એટલે આપણી જાજી ઓળખાણો પણ નથી મારા ભાઈ. બસ આપણે વિડીયોના માધ્યમથી તમને બતાવતા હોઈએ છીએ કે ભાઈ સોશિયલ મીડિયાની અંદર આ થઈ રહ્યું છે. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
હાલે કીર્તિ, લઈ લે પોઝિશન તારી. તું કોનો વિરોધ કરે છે? ખજૂરભાઈ નો? હે, અરે ખજૂરભાઈ તો અમે છે ને ભગવાન માનીએ અને આખા ગુજરાતમાં એને ભગવાન માને છે. તમારું શું કેવું? કીર્તિ, તારી પોઝિશન લઈ લીજે, બાકી તારા સોયત્રા કાઢ નાખવાના છે.